સર્વ વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી માધવદાસ સોમપુરાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. ભાગ એકના પ્રસંગમાં આપણે જોયું કે પ્રભાસ પાટણમાં સોમપરા બ્રાહ્મણ માધવદાસ તે શ્રી ગોપાલલાલજીના દર્શન માટે શ્રીમદ ગોકુલ જતા હોય છે, ત્યારે સંધ્યા થઈ જવાથી રાજકોટ વાસણભાઈને ત્યાં રોકાઈ જાય છે. વાસણભાઈએ તેમનું ખૂબ સારી રીતે સન્માન કર્યું, પણ માધવદાસના મનમાં એવું ઉદ્ભવે છે કે તે નીચ જાતિનો છે. આવી રીતના એમના મનમાં તે ખેદ કરે છે. પછી તે ત્યાંથી આગળ નીકળે છે. થોડેક દૂર જાય છે તો તેમને આખા શરીરે કોઢ નીકળી જાય છે. પછી તે એ પરિસ્થિતિમાં વ્રજમાં ગયા અને ત્યાં બધું જ એને નીરસ લાગવા લાગે છે, કોઈ પણ વસ્તુમાં એને રસ નથી પડતો એમ. પછી શ્રી ગોપાલલાલજીના દર્શન કરવા અર્થે જાય છે તો પ્રભુ શ્રી ગોપાલલાલજી પણ તેમનાથી મુખ ફેરવીને બેઠા છે અને ઉપાય બતાવે છે અને કહે છે કે જો મારા દર્શન કરવા હોય તો વાસણની જૂઠણ લ્યો. હવે આગળનો પ્રસંગ આપણે અહીં જોઈએ. માધવદાસ પાછા રાજકોટ વાસણભાઈને ત્યાં આવે છે. બંને વૈષ્ણવો ભાવથી મળ્યા. વાસણભાઈ બહુ ખુશી થયા. તમે મારા ઘરે પાછા પધાર્યા તે બહુ કૃપા કરી. તમે તો પ્રભુના દર્શન કરીને આવ્યા અને મને કૃતાર્થ કર્યો, પણ તમને આ શારીરિક વ્યાધિ શું ઉપજી છે વળી? એ બધી વાતો પછી કરીશું. ભલે તમે રસોઈ કરી પ્રસાદ લ્યો, તમને જે રુચિ હોય તે બનાવો, હું સગવડ કરી આપું. ખરર ચાલ્યા આંસુથી અશ્રુ જાય, અર કીધી ભૂલ મેં તો જણાય. સરર સાધી જ્યાં ખરી સેવનાય, અર નવ જાણ્યું આપનું કર્મ કાંઈ. વાસણદાસની વાણી સાંભળી માધવદાસના આંખમાંથી તો સળસળાટ આંસુની ધાર થવા લાગી અને કહેવા લાગ્યા, અરે મેં મહાન ભૂલ કરી છે. તમે તો પ્રભુ સેવા સારી રીતે સિદ્ધ કરી છે, પણ મેં આપનું એ કર્મ કંઈ જાણ્યું નથી, માટે પ્રભુએ આજ્ઞા કરી છે તે સાંભળો. સોચ થયો મુજને મનમાં અહીં નીચ જાત તમને જાણી. નવ સંખાયું એ પ્રભુજીથી દેહ કીધી મુજ ધૂળ ધાણી.
મંદિર જતા મુખ ફેરવ્યું દુષ્ટદાસ મુજને જાણી, શ્રેષ્ઠ ભક્તિ તો આપ તણી છે એમ વધ્યા પ્રભુજી રે વાણી. બહુ વિનવતા કરુણા કીધી પ્રેમ કઈ મુજ પર આણી, વાસણના ઘર જૂઠ લઈ મુજ દર્શન સુખ તું લે માણી. દેહ તણી વ્યાધિ સૌ જાશે જૂઠણ આપ દિયો આણી, કરુણા સાગર એથી રીજે લેશે પોતાનો જાણી, સોચ થયો મુજને મનમાહી. એટલે કે તમારે ત્યાં મેં પ્રસાદ લીધો, પણ મારા મનમાં એવો સોચ થયો કે તમારી હલકી જાત છે. પ્રભુજીથી આ ન સંખાયું, તેથી મારા કાયામાં કોઢ નીકળ્યો. વળી જ્યાં મંદિરમાં ગયો તો શ્રી ઠાકોરજીએ મુખ ફેરવ્યું, મને એક દુષ્ટ સેવક જાણ્યો. પ્રભુ પોતે શ્રીમુખથી વધ્યા કે વાસણની ભક્તિ બહુ શ્રેષ્ઠ છે. તું બહુ કરગરવા લાગ્યો ત્યારે મારા પર કંઈક ગુસ્સો જાણી કહેવા લાગ્યો કે તું વાસણના ઘરની જૂઠણ લઈશ ત્યાર પછી જ દર્શનનું સુખ મળશે, વળી તારો રોગ પણ ત્યારે જ જશે. માટે આપની જૂઠણ મને આપો, પ્રભુ એથી પ્રસન્ન થશે અને મારા પર દયા લાવી દર્શનનું સુખ આપશે. વાસણ વિચારવા લાગ્યો, અરે હું એને જૂઠણ આપું સી રીતે? એ ઉત્તમ બ્રાહ્મણ કુળનો છે, મારી જાત હલકી છે, માટે મારે હાથે કરીને હલકું કેમ કરું? એ જ મારી મોટી લાચારી છે. માધવ પ્રત્યે કહેવા લાગ્યા, આ સામગ્રી શુદ્ધ કરી છે તે આપને સ્વહસ્તે તૈયાર કરી શ્રી ઠાકોરજીને સમર્પો. બલિહારી જાઓ, જરા પણ વિલંબ ન કરશો. રસોઈ તૈયાર કરવા કહ્યું, પણ માધવદાસે માન્યું નહીં અને અન્ન જળનો ત્યાગ કર્યો. વાસણભાઈ બહુ સમજાવે છે છતાં જૂઠણ સિવાય અન્ય કાંઈ માંગ્યું જ નહીં. આ બધું જોઈને વાસણભાઈના મનમાં થયું કે આંગણે આવેલ અતિથિ જ્યાં સુધી ન જમે ત્યાં સુધી મારે પણ જમવું નહીં. એ રીતે બંને જણાને 5 દિવસના ઉપવાસ થયા. ગામના કોઈ માણસને ખબર પડી, તેથી માધવદાસને સમજાવવા આવ્યો અને કહ્યું, ભાઈ, જ્યાં વાસણના ઘરના એઠા ઠામ ધોવાતા હોય ત્યાં જોઈશ તો એક એઠામાં કણ ચાલી ગઈ હશે અને કદાચિત મળી જશે. માધવદાસને એ વાત પસંદ પડી, તેથી જ્યાં જૂઠા વાસણ મંજાતા હોય ત્યાં તપાસ કરવા લાગ્યા. વાસણભાઈના ઘરમાં એવો રિવાજ હતો કે પ્રસાદ લઈ પાતળ ધોઈ પી જાતા, તેથી જૂઠણનો એક પણ કણ માધવદાસને મળ્યો નહીં. વાસણભાઈને એક નાની પુત્રી હતી, પણ તે બહુ જ ડાહી અને શાણી હતી. તે આ બધી ચર્ચા જોયા કરતી. તેણે વાસણભાઈને પૂછ્યું કે આ રોગી કોણ છે અને અહીંથી ક્યારે જશે?
વાસણભાઈ કહે તે વૈષ્ણવ છે અને આપણું જૂઠણ લેવા ચાહે છે, પણ તે ઉચ્ચ જાતના બ્રાહ્મણ છે, તેથી આપણાથી ન અપાય. એ વાત જાણી પુત્રીને દયા આવી. પિતાશ્રીથી છાની માની રીતે ભાતનો એક કણ ખાણમાં જવા દીધો અને માધવદાસે તે દીઠો અને લઈ લીધો. તે દિવસે રાત્રે સૂતા નિરાંતે ઊંઘ આવી ગઈ. સારી રીતે મહારાણીજીના લોટીના દર્શન થયા. પ્રભુશ્રીની કૃપા માની સવારમાં ઉઠતા કાયા કંચન જેવી થઈ ગઈ. શરીરમાં જરા પણ રોગ રહ્યો નહીં. તેથી ઉઠી વાસણભાઈના પગમાં પડ્યા અને ત્યાંથી પાછા વ્રજમાં જવા નીકળ્યા. મનમાં આનંદ આનંદ થઈ ગયો. પ્રભુની લીલા બધી અલૌકિક ભાસવા માંડી. જઈને સ્નેહથી પ્રભુ શ્રી ગોપાલલાલજીના ચરણમાં પડ્યા અને પ્રભુ શ્રી ગોપાલલાલને પોતાના ભક્ત ઉપર ઘણો ભાવ ઉત્પન્ન થયો. પોતાના મૂળ સ્વરૂપના દર્શન કરાવ્યા અને કહેવા લાગ્યા, મારો ભક્ત મારાથી પણ અધિક છે. એ બધી માયા મેં તને બતાવી. હવે કદી વૈષ્ણવનો દ્રોહ ન કરીશ. વળી મારા ભક્તની જૂઠણનો પ્રતાપ કેવો છે એ બધું પણ મેં તમને બતાવ્યું. એ પ્રમાણે ઉપદેશ આપ્યો, ભગવદી સ્વરૂપનો ભાવ સમજાવ્યો, જે હું સદા સર્વદા મારા ભક્તના હૃદયમાં બિરાજું છું. એ સાંભળી માધવદાસને વિરક્ત ભાવ ઉત્પન્ન થયો. તેથી શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરી, જે મને વિરક્તનો ઉપરણો ઓઢાડો. પોતાનું જે કંઈ હતું તે સર્વે શ્રી ઠાકોરજીને સમર્પણ કરી દીધું. શ્રી ગોપાલલાલે તેના ઉપર બહુ ખુશી થઈ ઉપરણો ઓઢાડ્યો. ત્યાર પછી માધવદાસ વિરક્ત ભાવથી સૃષ્ટિમાં ફરતા અને વૈષ્ણવોને અનેક પ્રકારે ઉપદેશ આપી સ્વરૂપ નિષ્ઠા કરાવતા. પોતે પોતાની સાથે ફક્ત 3 તુંબા રાખતા અને 2 વસ્ત્ર રાખતા. એવી રીતે શ્રી ઠાકોરજીની અને વૈષ્ણવોની ટહેલ કરી પ્રભુ ચરણમાં બિરાજ્યા. એવી શ્રી ઠાકોરજીની અલૌકિક લીલાનું વર્ણન કોણ કરી શકે? માટે જ કહ્યું છે કે શા માટે ચિત્ત ભમે વૃથા મદ માહે આ તારું, શરણ ગોપાલનું પ્યારું શા માટે ચિત્ત ભમે, શરણ ગોપાલનું પ્યારું શા માટે ચિત્ત ભમે. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.